અંકલેશ્વરમાં ફાઇનાન્સના કર્મીની ઓળખ આપી ગઠિયાઓ બાઇક લઈને રફુચક્કર થઈ ગયા હતા. અંકલેશ્વરના દાભી ફળિયામાં રહેતા પરેશ પટેલે એલએન્ડટી ફાઇનાન્સ કંપનીમાંથી લોન ઉપર એક બાઇક ખરીદી હતી. તેઓ છ ડિસેમ્બરના રોજ ફર્સ્ટ શિફ્ટમાં આઝાદ ગામે નોકરીએ ગયા હતા, જ્યાંથી પરત ઘરે જતી વેળાએ પીરામણ નાકા રોડ ઉપર નવદુર્ગા ફટાકડા સ્ટોરની સામે તેમની બાઇકને એક સ્વિફ્ટ કારે ઇશારો કરી રોડની સાઈડમાં ઊભી કરાવી હતી, જે બાદ કારમાંથી ચાર માણસો ઉતર્યા હતા. તેમણે તેમની બાઇકનો હપ્તો બાઉન્સ થયો છે અને પૈસા ભરવાના બાકી બોલે છે તેમ કહેતા તેમણે તેમના એજન્ટ સાથે ફોન ઉપર વાત કરતા તેમના બધા રૂપિયા ભરાયા છે તેવી માહિતી મળવા છતાં તેઓએ કંપનીમાં હજી બાકી બોલે છે તેમ કહી તેમની બાઇક જમા કરવાના બહાને લઈને જતા રહ્યા હતા. તેમણે કંપનીમાં જે તપાસ કરતા તેમના કોઈ પણ સીઝરે તેમની બાઇક જપ્ત કરી નથી તેમ કહેતા તેઓએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.